ગૌ હત્યા મુદ્દે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન. ભાજપ સરકારે કતલખાના પર કડક પગલાં ભર્યા. ગૌ હત્યાની ઘટના સામે કડક પગલાઓ લીધા. ગૌ હત્યારાઓને સજા આપવામાં આવી. અમરેલીમાં સોહિલ નામના આરોપીને દસ વર્ષની સજા પણ મળી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન ગૌ હત્યા મામલે. તેઓએ જણાવ્યું કે ભાજપ સરકારે કતલખાના પર કડક પગલાં ભર્યા, તો ગૌ હત્યાની ઘટના સામે કડક પગલાઓ લીધા છે. ગૌ હત્યારાઓને સજા આપવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાત સરકાર દ્વારા ગૌ રક્ષા માટે હંમેશા મજબૂત પગલાઓ ભરતા આવ્યા છે.
મેં નહીં ચાલી.
ગત અઠવાડિયું ગુજરાતના વિવિધ સ્થળો પર આ પ્રકારના કતલખાનાઓ પર કડક પગલાં ભરવામાં આવ્યા છે. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની આ સરકાર દ્વારા માત્ર ગૌ હત્યારાઓને પકડવા એટલું જ નહીં, પરંતુ પકડીને એની પાછળ પડીને આ ગૌ હત્યારાઓને કડકમાં કડક સજા મળે ત્યાં સુધી સરકાર દ્વારા આ કેસો લડવામાં આવે છે. આ વર્ષે આપણે ખૂબ મોટા પાયે આણંદ, અમદાવાદ, અમરેલી, સુરત, બનાસકાંઠા, મહેસાણા આ અલગ અલગ જિલ્લાઓમાં આ ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. અમરેલી જિલ્લામાં બે હજાર એકવીસમાં પકડાયેલા કતલખાનામાં કાલે અમરેલી કોર્ટ દ્વારા સોહિલ કરીને ગૌ હત્યારાને અઢીસો કિલો ગૌમાંસ જોડે જે પકડવામાં આવ્યો હતો તેને દસ વર્ષની કડક સજા આપવામાં આવી છે, સંભળાવવામાં આવી છે.